હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવા ફરાળી બટાકાવડા બનાવીશું. તેનું પડ પણ એકદમ ક્રિસ્પી બને તે રીતે બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ફરાળી બટાકાવડા બનાવવા માટે એક કિલો બટાકાને મેં બાફી લીધા છે અને કુકરમાં ઊંચા બાફી લેવાના. નીચે કાટલો મૂકી દીધો અને ઉપર ડીશ મૂકીને આપણે બટાકાને બાફી લઈશું. તો બટાકા બફાઈ જાય ત્યાં એટલે એની તેની છાલ ઉતારી લેવાની અને થોડાક હસેકા ગરમ હોય ત્યારે જ તેને મેશ કરી લેવાના. તો હસેકા ગરમ હશે અને આ રીતે તમે મેશ કરશો તો એકદમ આસાનીથી મેશ થઈ જશે. જો ઠંડા કરીને મેશ કરશો તો થોડીક આપદા પડતી હોય છે. તો બટાકા આ રીતે મેશ થઈ ગયા પછી ઠંડા થવા દેવાના, ત્યારબાદ મસાલો કરવાનો. તો હવે મેં અહીંયા એક પેનમાં બે ચમચી તેલ લઈ લીધું છે. તેમાં તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું એડ કરવાનું અને બે ચમચી તીખા લીલા મરચાંને વાટીને એડ કર્યા છે અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. આ બંને પેસ્ટને એક મિનિટ માટે સાંતળીને પછી આપણે આ વઘારને બટાકામાં એડ કરી લેવાનો. તો વઘાર એડ કરવાથી ટેસ્ટ સરસ વધી જશે. અને હવે તેમાં બે ચમચી દ્રાક્ષ એડ કરવાની, બે ચમચી કાજુના ટુકડા મેં આ રીતે સમારી લીધા છે તે એડ કરીશું. અહીંયા મેં દાડમ એડ કરી છે, પણ જો દાડમ ના હોય તો સ્કીપ પણ કરી શકાય. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. ચાર ચમચી શેકેલા સિંગદાણાનો પાવડર એડ કરવાનો, અધકચરો પાવડર એડ કરીશું. સિંધો મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું. ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરવાની. અને આ બટાકાવડામાં ગળપણ અને ખટાશ જો વધારે હશે તો ટેસ્ટ સરસ આવશે. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને એક મોટા લીંબુનો રસ એડ કરવાનો. સારી રીતે મિક્સ કરી લેવાનું. અને મેં પહેલાં કહ્યું તેમ આ બટાકાવડામાં થોડુંક ગળપણ અને ખટાશ વધારે હશે ને તો ટેસ્ટ બહુ ટેસ્ટી આ બટાકાવડા બનશે. સ્ટફિંગ ચાખી જોવાનું, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. હાથ તેલવાળો કરીને આ રીતના મીડિયમ સાઇઝના આપણે બોલ વાળી લઈશું. તમારે જે સાઇઝના બટાકાવડા બનાવવા હોય તે સાઇઝના બોલ વાળી લેવાના. અત્યારે મેં મીડિયમ સાઇઝના બોલ વાળી લીધા છે. તો આ રીતે બટાકાવડા તમે પણ જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. બોલ વાળ્યા પછી આપણે તેનું બેટર બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા એક કપ સિંગોડાનો લોટ લીધો છે અને તેમાં વન ફોર્થ કપ મોરૈયાનો લોટ એડ કરીશું. તો મોરૈયાને મેં ઘરે જ મિક્સર જારમાં દળી લીધો છે અને એ એડ કર્યો છે. વન ફોર્થ ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને અડધી ચમચી મીઠું એડ કરવાનું, સિંધો મીઠું, જેથી આપણું ઉપરનું બેટર પણ મોરું ના લાગે. અને એક કપ પાણી લીધું છે, થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને બેટરને બનાવી લઈશું, જેથી ગાંઠા ના પડે. આ રીતે થોડું થોડું બેટર જ એડ કરવાનું. આપણે આ બેટરમાં થોડોક મોરૈયાનો લોટ એડ કર્યો છે, જેથી આપણા બટાકાવડા ઉપરથી સરસ ક્રિસ્પી બનશે. અને ઉપર જો મારે એક બે ચમચીની પાણીની જરૂર પડે છે, તેથી હું એડ કરી લઈશ.
તો સારી રીતે મિક્સ કરીને આ રીતે થીક બેટર બનાવી લેવાનું, અથવા તો જો આ રીતે ચમચીને કોટ થઈ ગયું ને બેટર, એ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. કદાચ તમને એમ લાગે કે બેટર ઢીલું થઈ ગયું છે તો એકાદ ચમચી અંદર સિંગોડાનો લોટ એડ કરી શકાય. બેટરમાં વડું એડ કરી દેવાનું અને મીડિયમ ગરમ તેલમાં એડ કરી લઈશું. તે જ રીતે પાંચ છ વડા અંદર એડ કરી લેવાના. થોડાક વડા તળાય ત્યારબાદ જ આપણે ચમચાની મદદથી તેને ફેરવવાના. તો જો આ રીતે સરસ ગોલ્ડન કલર આવે ત્યારબાદ આપણે વડાને કાઢી લઈશું. તો ગેસની આંચ મીડિયમ રાખીને વડાને તળી લેવાના. તો એકદમ સરસ અહીંયા બધા જ બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ બટાકા વડા એમને એમ ખાશો ને તો પણ બહુ મજા આવશે ને ચા સાથે પણ ખાવાની મજા પડશે. તો એકદમ ક્રિસ્પી એવા આપણા ફરાળી બટાકા વડા બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.